તો હાલો ગાઈસ, ફિર સે એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો મિત્રો મજામાં જ છો. તો ગાઈસ આપણે આવી ગયા છે અત્યારે તળાજા અને મિત્રો અત્યારે હાલે છે શ્રાવણ માસ એટલે કે મહાદેવનો મહિનો. તો અત્યારે મિત્રો ટૂંક સમયની અંદર શ્રાવણ માસ પૂરો થાય અને શ્રાવણ માસ પૂરો થાય એટલે તરત જ આવે છે ભાદરવો મહિનો એટલે કે પિતૃ મહિનો. તો મિત્રો ભાદરવામાં બધા પિતૃને મોક્ષ દેવા જતા હોય છે અને ભાદરવામાં બધા શ્રાદ્ધ ને એવું નાખતા હોય છે. અને ભાદરવો મહિનો બે એટલે તરત જ મિત્રો બે ત્રણ જમણ પછી તરત આવે છે ગણ ગણપતિ ઉત્સવ એટલે કે ગણેશ. તો બધા મિત્રો ગણપતિ ઉત્સવ ઉજવતા હોય છે અને ગામડે ગામડે બધા ગણપતિ બેહાડતા હોય છે અને ઘેરે ઘેરે ગણપતિ બેહાડતા હોય છે. તો જે ગામડે બેહાડતા હોય ગામની અંદર એટલે કે ગ્રુપ દ્વારા તો મોટી મૂર્તિ બેહાડતા હોય છે અને જો ઘેરે બેહાડતા હોય તો નનકી મૂર્તિ બેહાડતા હોય. તો મિત્રો આજે આપણે તળાજાની અંદર આવ્યા છે એટલે બધાએ તમને બધાને જે આ ગણપતિના મૂર્તિ મૂર્તિઓ છે એ બધી બતાવવાની છે. અને અહીંયા ઘણા બધા મિત્રો સ્ટોલ છે. તો જે આ સ્ટોલ છે મિત્રો તળાજા અને આજે બધે તળાજાની અંદર અહીંયા જે રોયલ ચોકડી છે, રોયલ ચોકડીની એક્ઝેક્ટ બાજુમાં જે મામલતદાર કચેરી આવેલી છે અને મામલતદાર કચેરીની બાજુમાં જ મિત્રો આ જે ગણપતિ બાપાની મૂર્તિઓ બધી વેચાય છે એના બધા અહીંયા સ્ટોલ છે. તો આજ બધા તમને સ્ટોલ બતાવવાના છે અને કવડી કવડી મૂર્તિ છે અને નાની મૂર્તિ અને મોટી મૂર્તિ બધી બતાવવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરેપૂરો જોજો. તો હાલો મિત્રો, જો આપણે અહીંયા કાંઈ મોટા મોટો સ્ટોલ છે, આપણે ત્યાં જ પેલા આવી ગયા છીએ અને હવે આપણે અંદર જઈએ અને તમને બધી નાની મોટી તમામ મૂર્તિઓ બતાવું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો હાલો હવે અંદર જઈએ. તો જો મિત્રો આ છે બધી ગણપતિ બાપાની મૂર્તિઓ, તમે જોઈ શકો છો. જો બધી આ બધી તૈયાર કમ્પ્લીટ કરી દીધેલી મૂર્તિ છે અને તમને અહીંયા તમામ મૂર્તિઓ મળી રહે, નાનીથી માંડીને મોટી મૂર્તિઓ, કારણ કે આઠ ફૂટ નવ ફૂટ બધી તમામ મૂર્તિઓ મળી રહી છે. અને તમે જો મિત્રો અહીંયા બધી અલગ અલગ ડિઝાઇનમાં ને બધી અલગ અલગ વેરાયટીમાં અહીંયા બધી મૂર્તિ મળી રહી. તો જો મિત્રો અહીંયા બધી નાની મોટી તમામ મૂર્તિઓ છે અને હજી પણ આગળ ઘણી બધી મૂર્તિઓ છે. અને આમાં જો તમને બધી અલગ અલગ વેરાયટીમાં તમને જોવા મળશે. જો મિત્રો આમાં એક પછી એક મૂર્તિ બધી સળિયાતી જ છે. તે ચાર ફૂટ થી માંડીને પાંચ ફૂટ, છ ફૂટ, સાત ફૂટ એમ નવ ફૂટ સુધીની તમને મૂર્તિ મળી રહે. જો તમે આગળ આવતા રહો અને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો મિત્રો. એ સરસ મજાની એવી મૂર્તિઓ છે. જો મિત્રો બધી અલગ અલગ તમને ડિઝાઇનમાં જોવા મળશે. કારણ કે અહીંયા લોટમ બધી મૂર્તિઓ છે અને ઘણી બધી મૂર્તિઓ છે. જોવો તમે, તમને આખા સ્ટોલ ની અંદર બતાવવાની છે. તો જો મિત્રો આપણે જે આ સ્ટોલ ના માલિક છે એ પણ આપણી સાથે છે. તો આપણે એની પાસે થોડીક આપણે જાણકારી લઈ લઈ કે કઈ રીતે બનાવે છે અને બનાવવામાં કેટલો સમય લાગે છે અને કેટલી પ્રાઇઝ ની મૂર્તિ છે, બરાબર? તો એને આપણે ભાઈને પૂછી. તો તમે આમ ક્યાંથી આ મૂર્તિ લાવો છો? અહીંયા હાથે જ બનાવો છો કે?
આપણે અમદાવાદથી લાવે છે, ખરીદી લાવે છે અમદાવાદ દુર્ગા ટેકરાથી.
હા હા
પંદર હજાર પાંચસોથી શરૂ થાય, બાવીસ હજાર, વીસ હજાર, એકવીસ હજાર. હવે અત્યારે તો મોટી મોટી મનાય છે, તો આપણે સાત હજારની મૂર્તિ છે આપણી પાસે.
હા
નાની છે તો નાની છે, મીડિયમ સાઈઝ જોઈએ તો મીડિયમ સાઈઝ, બીજી મોટી જોઈએ તો મોટી.
હા હા. અને તમે જે આ બધી મૂર્તિ બનાવો છો, બરાબર, તો અહીંયા જ બનાવો છો કે?
ત્યાંથી ત્યાં લઈ આવે છે. બે મહિના ત્રણ મહિના મહેનત થાય, અમારી મજૂરી થાય.
હા હા.
આ ખાવા પીવા ખર્ચો, લાઇટ બિલ, ભાડું, મજૂરી, જગા ભાડું વીસ હજાર રૂપિયા બધું અહીંયા આપીએ.
અહીંયા લાવીને તમે કલર પેન્ટિંગ કરો છો?
હા, હાથ પાક વગરની આવું બધી આ કલર કામ, પેન્ટિંગ બેન્ટિંગ બધું આપણા હાથે જ બનાવે.
હા હા હા.
ત્રણ ચાર મહિના.
તો આપણે આ બેન પાસે થોડીક પણ માહિતી લઈ લઈ તો.
આ મૂર્તિ છે ને અમે અમદાવાદથી લાવવાની, બધી ફોલ્ડિંગ લાવવાની, હાથ બાથ કશું ઝેરેલું ના આવે. અમે દસના ભાવના રૂપિયા લઈએ, પાંચના ભાવના લઈએ, સાતના ભાવના લઈએ, ને પછી અહીંયા લાવીએ. અહીંયા લાવીને જગા બગા બધું નક્કી કરી નાખીએ અમે. હવે જગાવાળા વીસ હજાર રૂપિયા જગા ભાડું માંગે, લાઇટ ભાડું અમારે આવે. આ ફોલ્ડિંગ બધી મૂર્તિ છે ને અમે હાથ બાથ બધું ઝેરી નાખીએ, પણ કલર કરવા વાળા અલગ પેન્ટર બોલાવવા પડે, આખો ઉતારવા વાળા અલગ બોલાવવા પડે. એ બધી મહેનત અમારે કરાવવી પડે ને પછી જે તૈયાર થાય ને એ લોકો આવે તો સસ્તી સસ્તી પર બહુ માંગે છે. આમ કહે છે કે સાત હજાર આપું, સો હજાર આપું, અમને શું મજૂરી મળે? અમને કશું મજૂરી ના મળે. ને લોકો એવી રીતના કહે કે આ તો બહુ સસ્તી મળે છે. હવે ક્યાંય વધી જાય તો એક બે વધી જાય મૂર્તિ તો સસ્તી આપી દે, એટલે લોકોને આમ થાય કે આ બધી મૂર્તિઓ છેલ્લે છેલ્લે સસ્તી આપશે, એવી રીતના કરો.
હા હા, એ તો જેવી મૂર્તિ હોય અને જે વેરાયટી હોય એ પ્રમાણે ભાવ તાલ થાય ને આના.
હા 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 એ ભાવ થાય. હવે અમે આ ત્યાંથી નવ હજારની મૂર્તિ લાવી.
હા
હવે અહીંયા બધું કરતા ને કેટલામાં પરા અમારે આ મૂર્તિ?
હા
બાર તેર હજારમાં તો પરી જાય ને અમારે.
હા
તોય અમે આમ કે કે અમને થોડા પાંચસો છસો ઓછા આપી દો, ને અમે કે એ ભાવમાં તમને આપીએ છે, તોય ના પાર. આમ કે છ હજારની તો મળે છે, આપે છે છ હજારની રીતના બોલ.
હા હા. તો તમારી જે આ મૂર્તિ છે, બરાબર, તમારો ભાવતાલ છે, તો એમાં જે અમારા યુટ્યુબ ફેમિલી છે અમારો વિડીયો જોઈને આવશે તો કાંઈ તમે ડિસ્કાઉન્ટ કાપી દેશો?
હા, એમ કે ડિસ્કાઉન્ટ આપશો?
એટલે આમ થોડું જાજુ કાંઈ માન રાખશો?
હા, એ તો રાખી દેશું.
તો જો મિત્રો તમે અમારો વિડીયો જોઈને જો તમારે મૂર્તિ લેવાની હોય તો અહીંયા આવજો આ સ્ટોલે અને તમને થોડું જાજુ ભાવતાલ આમ તેમ કરી દેશે, બરાબર?
હા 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 એ ડિસ્કાઉન્ટ કરી આપશું અમે તમને. એમ નથી કે બધા પૂરા પૈસા આપો, થોડા ઘણા ડિસ્કાઉન્ટ કરી આપશું.
હા
હવે જો આખો દિવસ મહેનત કરવા જાય ને દારિયા જાય ને તો એ પાંચસો રૂપિયા આપે ને અત્યારે આખો દિવસ અમે મહેનત કરીએ ને ત્રણ ત્રણ મહિના.
હા, અત્યારે શું છે કે આ સમય એવો છે અને મોંઘવારી તો છે જ.
હા, સમય હવે જો વાવાઝોડું આવ્યું, વરસાદ આવ્યો, અમને ખાવા ના મળે, કશું ના મળે, કોઈ અમે મહેનત કરીએ તોય પાંચસો રૂપિયા ઉપર આપવા રાજી નથી લોકો.
હા હા
એવી રીતના કરે. હવે લોકો આવશે તો થોડા ઘણા ઓછા કરીને આપશું, પણ એકદમ જ ઓછા ના થાય પછી.
હા. તો જો મિત્રો તમારે જો ગણપતિ બાપા બેહાડવાના હોય અને જો તમારે મૂર્તિ ખરીદવાની હોય તો મિત્રો અહીંયા અશોક તળાજા આવજો અને આ સ્ટોલે આવજો, તો તમને ભાવમાં પણ આમ તેમ કરી દે. પણ તો તમે કહેજો કે અહીંયા અમે મારી ચેનલનું નામ આપજો અને અમે વિડીયો જોઈને આવ્યા છીએ તો તમને ભાવતાલમાં આમ તેમ કરી દેશે. તો જુઓ મિત્રો, મારથી મોટી એવી મૂર્તિ અહીંયા છે, તમે જોઈ શકો છો કે ઘણી બધી મૂર્તિઓ છે. જુઓ તમે અહીંયા.
અને બહુ મોટી મૂર્તિઓ છે. અને અહીંયા જો અત્યારે પેન્ટર કામ ચાલુ છે. તો જો આ બેન છે એ પેન્ટર કામ કરે છે અત્યારે, તમે જોઈ શકો છો. તો જો આવી રીતે પેન્ટર કામ ચાલુ છે. તો જો મિત્રો અહીંયા પણ પેન્ટર કામ ચાલુ છે. તો જો આવી રીતે પેન્ટર કામ હોય.
આમાં કેટલી મહેનત કરવી પડે, જાત જાતનો
તો તો હવે આપણા ભાઈને પૂછીએ કે આમાં પેન્ટર કામ કરતા એક મૂર્તિમાં કેટલો સમય લાગે છે?
કેટલા કલાક મારવો પડે.
અમારે શું કે દસ થી બાર દિવસ લાગી જાય એક મૂર્તિ કલર કરતા.
તો એક મૂર્તિમાં કલર કરતા દસ થી બાર જમણ લાગી જાય.
મશીન બંધ કર.
અને આ બધો તમે હાથે જ કલર કરતા હશો ને અહીંયા?
આ બધું હાથે કોપરેશનથી કલર કરીએ
હમ હા
બોલાવીએ,
અને કોપરેશન અને બહારથી બી કલર લાવીને બધે અલગ અલગ જાતના બનાવીએ કલર.
હા હા બધું અલગ અલગ વેરાયટીમાં કલરમાં.
હા,
આખો વાળા કલર વાળા અલગ કલર બોલાવીએ
અને જે તમે આ કાસું મટીરિયલ લાવો છો તો એ તમારે કેટલું પ્રાઇસમાં આવે છે?
એ અમારે મટીરિયલ તો ત્યાંથી બનીને જ આવે, કારણ કે આ બીબા હોય ત્યાંથી ત્યાંથી બીબામાંથી બની અને ત્યાં અમે ખરીદીને લઈ આવીએ.
હમ હમ અને હા
અને બધું આ ફોલ્ડિંગ હોય એ બધું અહીં આવીને અમે બનાવીએ. આ હાથ છે, સૂંઢ છે, એ બધું
હા હા
બધું અલગ ફોલ્ડિંગ આવે,
ફોલ્ડિંગ હોય.
અને જે આ મૂર્તિ તૈયાર કરવામાં આવેલી છે આ શેના દ્વારા, આમ શેમાંથી મૂર્તિ તૈયાર થાય છે?
આ પીઓપીસી થાય અને એને નારિયેળની કાથી હોય અંદર, એનેથી તૈયાર થાય.
હા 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 તો જો મિત્રો આ બધી મૂર્તિ છે બધી કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલી છે, કારણ કે આમાં કલર કામ ને બધું પેન્ટિંગ તૈયાર થઈ ગયું છે. અને આગળ છે એ પેન્ટર કરતા હતા અને આ બધું છે એ કલર તૈયાર થઈ ગયો છે. જુઓ તમે, કારણ કે સરસ મજાની મૂર્તિઓ છે બધી. તમે અહીંયા આવો ને તો તમને એમ થાય કે કઈ મૂર્તિ આપણે લેવી, એક પછી એક બધી મૂર્તિઓ સળિયાતી છે. તમે જુઓ બધી અલગ અલગ મોડલ છે ને એક મોડલમાં તમને એક પણ મૂર્તિ નહીં જોવા મળે, બધામાં થોડો થોડો ડિફરન્સ તો હોય જ ત્યાંમાં.
અલગ અલગ મોડલ છે. તમારે ક્યાંય નહીં મળે આવી.
હા, અને આ મોટામાં મોટો અહીંયા સ્ટોલ છે ને આવી મૂર્તિ છે ને મિત્રો ક્યાંય નહીં મળે. તો જો મિત્રો અહીંયા છે બધું આ જે કલર પેન્ટિંગ છે એનો બધો અહીંયા સામાન પડ્યો છે, જુઓ તમે. તો આ બધો એનો કલર છે.
ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનો કલર છે.
હા, તો આ કલર એ બહુ મોંઘો આવે આનો, ત્રીસ પાંત્રીસ હજાર નો પાકો કલર છે મિત્રો.
એક ડબ્બુ સાડા ત્રણસો રૂપિયાનું ડબ્બુ છે.
જો આટલું ડબલું આવે છે મિત્રો, આ સાડી ત્રણસો રૂપિયાનું ડબલું થાય છે
હા, અમદાવાદથી આવે.
અને આ બધો પાકો કલર છે.
હમ
કે વિશ્રામ કરીને બેસી ગયા.
અને જુઓ મિત્રો આપણે આ બધો વિડીયો બતાવ્યો છે, વિડીયોમાં તમને તમામ મૂર્તિઓ બતાવી છે, બરાબર. તો મિત્રો જો તમારે મૂર્તિ લેવાની હોય અને જો તમારે ગણપતિ બાપા બેસાડવાના હોય તો આ સ્ટોલે આવજો, આ ભાઈના સ્ટોલે. આ ભાઈનું નામ છે એ તમને કહી દે, રાજેશભાઈ એનું નામ છે.
રાજેશભાઈ.
અને જો અમારા કોઈ મિત્રો વિડીયો જોઈને અહીંયા મૂર્તિ લેવા આવે તો તમે એને કાંઈ ફાયદો કરી દેશો?
ફાયદો કરી આપજો, પાંચસો છસો રૂપિયા ફાયદો થાય એમાં.
હજાર કર્યાનો ફાયદો કરે
જો બે હજાર પચીસો રૂપિયા જેવું નાની મૂર્તિમાં કરી આપશું, મોટી મૂર્તિમાં કરી આપશું, એવું થાય. અમને મજૂરી મળશે તો અમે આપી દેવાનું તૈયાર છે.
અમારે
અમે કાંઈ રાખવાની નહીં. અમે આ દાદા બનાવ્યા છે, વેચવા માટે જ બનાવે છે, દર વર્ષે બનાવે છે. પહેલા બનાવતા અમે બસો ત્રણસો મૂર્તિ હતા, છે અમારી પાસે સિત્તેર એંસી મૂર્તિ છે. બધી આ વર્ષે વેચાઈ જવાની છે.
તો મિત્રો વહેલા તકે વહેલા તકે આ સ્ટોલે આવજો અને બધા પેલા મૂર્તિ જોજો અને મૂર્તિ જોઈને પછી તમે ખરીદજો કે કેવી કેવી મૂર્તિ છે અને કેવા કેવા ભાવ તાલ છે પેલા જાણી લેજો, બરાબર? અને જો તમારે મૂર્તિ ખરીદવાની હોય તો આ ભાઈ છે એ આપણે તમે અહીંયા મારા ચેનલનું નામ આપજો અને કહેજો કે અમે વિડીયો જોઈને અને આ ચેનલ જોઈને અમે આવ્યા છીએ, તો તમને આ ભાવમાં પણ થોડો આમ તેમ ડિફરન્સ કરી દેશે, બરાબર? તમને ફાયદો કરી દેશે, બરાબર?
બરાબર છે.
ફાયદો કરવાનો.
તો જો મિત્રો આ હજી બે મૂર્તિ છે, આમાં હજી કલર પેન્ટિંગ બાકી છે, હજી હું હું બાકી છે હજી આપણને આ ભાઈ જણાવી દે. તો હું આમાં બાકી છે?
આમાં આંખો બાકી છે, ત્રિશુલ બાકી છે, ગોલ્ડન મોર મુગટ અને બધું બાકી છે ગોલ્ડનમાં, અને પીઢી બાકી છે. બાકી કામ બધું થઈ ગયેલું છે. અને આમાં બી આંખો, ત્રિશુલ, ગોલ્ડન, ધનુષ બાણ, આ રામવાળી મૂર્તિમાં ઘણું બધું કામ બાકી છે. જે કામ છે એ બધું અમે કરીને આપીએ.
હા હા, કમ્પ્લીટ કરીને.
હા, કમ્પ્લીટ કરીને.
હા હા. તો મિત્રો ઘણી બધી હજી મૂર્તિ કલર પેન્ટિંગ કરવાનું કામ બાકી છે. તો જો મિત્રો આ જે મૂર્તિ છે એમાં બધું બાકી છે. તો જે આ મૂર્તિ તૈયાર થાય એટલે આ મૂર્તિની કેટલી પ્રાઇસ થાય છે?
અમની પ્રાઇસ તો પાંત્રીસ હજારની છે, પણ અમે ગ્રાહક જે પ્રમાણે અમને મળે વ્યાજબી ભાવમાં આપી દઈએ.
હા હા, ઓકે.
દર વર્ષે અમારે હું બસો મૂર્તિ હોય એ વેચાઈ જાય અહીં તળાજામાં. અહીં ભાવનગર છે, પાલીતાણા છે, ત્યાંથી ઘણા લોકો આવે.
હા હા
અહીં મહુવાથી છે, ત્યાં બધા, હા, બધા અહીં આવે અને અહીં મૂર્તિ દર વર્ષે મળી જાય ખરા.
હા હા, ઘણે દૂર દૂરથી અહીંયા લેવા આવે છે. હા, મળી જાય.
અને સારામાં સારી મૂર્તિઓ બધી તમારે જે જોવે એ મળી જાય પેટર્નમાં.
હા, તો જો મિત્રો આ છે ને આ ગણપતિ બાપાનું કાશી મૂર્તિ છે, એટલે કે કાસું મટીરિયલ છે. તો જો આ ભાઈ છે ને એ રિપેર કરે છે. તો જો આ રીતે, કારણ કે જો આ પેલા આવું જ બધું મટીરિયલ હોય, તો આ જે બધું હોય અને બધું રિપેર કરીને પછી જ આમાં કલર પેન્ટિંગ કરે છે. આ રીતે પેલા કાશી મૂર્તિ લાવે અને પછી અહીંયા ભાઈ છે એ બધું પેન્ટર કામ ને રિપેર ને એવું કરે. તો જો મિત્રો આ જે રસ્તો છે આ મિત્રો રોયલ ચોકડીથી બાજુમાં જ રસ્તો છે, મામલતદારની બાજુમાં એક્ઝેક્ટ રસ્તો છે. અને જો મિત્રો આ રસ્તાની બાજુમાં જ તે આ જે મોટો સ્ટોલ છે એનો આ દરવાજો છે અને અહીંયા જ આ બધી મોટી મૂર્તિઓ તમને તમામ મૂર્તિઓ મળી રહેશે. તો અહીંયા આવીને તમે જોજો અને બધા વિઝિટ કરજો. તો હાલો મિત્રો આપણે જો એક સ્ટોલમાં તમને આ બધી મૂર્તિઓ બતાવી દીધી અને હવે આપણે જઈએ બીજા સ્ટોલે. અને મિત્રો આ રોડ ઉપર અહીંયા ઘણા બધા સ્ટોલ છે, તો હાલો તમને બીજો સ્ટોલ બતાવું.
તો મિત્રો જો આપણે આવી જશે બીજા સ્ટોલે, અને ઓલો સ્ટોલ મોટો સ્ટોલ હતો અને અહીંયા બધી મોટી મૂર્તિઓ હતી અને આ સ્ટોલ નાનો છે એટલે કે બધી અહીં નાની મૂર્તિઓ છે. જુઓ તમે અહીં ઘણી બધી મૂર્તિ છે અને અહીંયાથી બધી અલગ અલગ વેરાયટીમાં તમને મળી રહેશે. અને આ જે મૂર્તિ છે મિત્રો એ બધી જે આપણે ઘેરે બેહાડતા હોય તો બધા ઘેરે બેહાડવા માટે બધી નાની નાની મૂર્તિઓ લઈ જતા હોય છે, કારણ કે ઘેરે બેહાડવાના હોય તો કાંઈ મોટી મૂર્તિ તો ન લઈ જાય, કારણ કે
ના ના, આ બરોબર છે. આ મૂર્તિ હું કે માણસના હર્યા ફર્યામાં લેવા દેવામાં હંધારા સારું રહે અને માણસના વ્યસ્ત રહે એમ.
હા
આપણે લેવા દેવામાં કે લઈ જવા કાઢવાના આપણે હસવા, ઓલા મોટા મૂર્તિ આપણે હસવાય નહીં.
હસવાય નહીં. અને મોટી મૂર્તિ ક્યારે બેહાડે કે જયારે ગામમાં મોટું ગ્રુપ ગ્રુપ હોય તો મંડળ દ્વારા બેહાડે અને આ આપણે ઘેરે બેહાડીએ કે બરાબર.
આ તો હા હા મંડળ હોય ને એ બેહાડીએ કે હા આમ હા ઘેરે બેહાડીએ કે. અને આ કઈ વધારે ભાવ નહીં નથી, આપણે ત્રણ હજાર થી પાંત્રીસો ની મૂર્તિ છે આપણે, બસ એટલો ભાવ છે ભાઈ.
તો જે હા હા
આપણે આપણે સસ્તી મૂર્તિ, આપણે કોઈની કોને પાંચ હજાર છ હજાર એ નહીં કહેવાના.
હા સસ્તી મૂર્તિ. હા
આપણે આપણે રોજ રોટલો મોવો દીક કરે દાદાનો રોજ આપણે સેવા ચાકરી કરી છે.
હા હા
અને ચાલીસ ચાલીસ વર્ષ કરું તો ભાઈ આપણે જગ્યા વહી ગયેલી છે, આપણે થોડોક માંડવો કરેલો છે વાણ, અને મૂર્તિનો ભાવ ના વધી ગયેલો છે, પણ આ તો તોય આપણે દાદાને પગે લાગી થોડો માલ લાવ્યા છીએ.
હા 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 હા. તો બેન જો અમારા વિડીયો જોઈને કોઈ અહીંયા મૂર્તિ લેવા આવે તો તમે કઈ ભાવમાં કઈ ફેરફાર કરી દો?
હા હા કરીએ કો કરીએ કે સાહેબ.
તો મિત્રો જો તમારે જો મૂર્તિ લેવાની હોય તો પણ અહીંયા આવજો અને આ બેન છે આપણને ભાવમાં આમ તેમ થોડું જાજુ કરી દે, બરાબર?
હા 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 આપણે ઘરની કોણે દેવાના આપણે શું?
કારણ કે અત્યારે જો હાવ સસ્તું તો ન મળે, કારણ કે અત્યારે મોંઘવારી છે અને બધાને મજૂરી આમાં દેવી જ પડે, કારણ કે આનો ધંધો છે.
હા નહીં નહીં મોંઘવારી છે. હા વીસ હજાર રૂપિયા ભાડું.
હા
હા એટલી મૂર્તિ લાવ્યા તો લાખ દોઢ લાખ ની મૂર્તિ, વીસ હજાર રૂપિયા ભાડું થયું.
હા.
અને આ વાતાવરણમાં આ બાંધવું તારું પાંચ હજાર રૂપિયા ઝૂંપડું બંધાવું.
અને બેન હાલો હવે આ કદાચ આપણે કેટલા સ્વાથ ને દિવસે આ મૂર્તિ બધા ખરીદી કરવા આવતા, બરાબર?
હા હા હા
છેલ્લો સ્વાદ દિવસ, અને જો પછી આ બધી મૂર્તિ વધી રહી હોય તો પછી એનું તમારે શું કરવાનું?
હા એટલે એ મૂર્તિ વહી જ જાય છે સાહેબ, ટાઈમ પણ ઠંડી વેસાઈ જાય, ટાઈમ પડે છે.
બધી બધી વેચાય દર વર્ષે? હા
આમાં શું છે, પણ ઘણા માણસો રહી ગયા હતા, આજ જો બુકિંગ કરી ગયા છે.
હા
એક મૂર્તિ, આ બે મૂર્તિ બુકિંગ થઈ ગયેલી છે.
હા.
હમણાં બે ભાઈ આવ્યા હતા, પોર રહી ગયેલા છે, એ ભાઈ વહેલા બુકિંગ કરી ગયા.
તો જો મિત્રો આજે બધી મૂર્તિઓ છે તો આમાં ઘણી બધી બુકિંગ થઈ ગઈ છે, કારણ કે અત્યારે લઈ નથી ગયા, કારણ કે લઈ જાય તો શું છે કે ઘેરે કદાચ છોકરાના હાથે તરાકામાં ઓલું કરી નાખે, એટલે અત્યારે બુકિંગ કરાવી ગયા છે.
હા મૂકી દે. એટલે એ હમણાં ગયા હતા, પાંચસો પાંચસો રૂપિયા દેતા ગયા છે, નામ ધામ લખતા ગયા છે અને દઈ ગયા પૈસા ભાઈ.
હા તો મિત્રો આમાં એવું છે કે જો દર વર્ષે મૂર્તિ ઘટે છે, કોઈને ભાગ નથી આવતી, અને જો મિત્રો તમારે મૂર્તિ લેવાની હોય તો વહેલા તકે અહીંયા આવીને બુકિંગ કરાવી જજો, ખાલી નામ લખાવી જાઓ.
હા હા તો બુકિંગ કરી દેજો તમ તારે. તો વેલા તમારે પછી તમારો ઉજાગરો નહીં, અમારો ઉજાગરો. આયા તમે લખાણ થાય ભાઈ પાંચ હજાર કેતા અમારે દેવાનું ન હોય.
હા
પછી દાદા નું શું કે મૂર્તિ દેવાઈ ગઈ હોય પછી અમારે ધ્યાન ન દેવાય. અને હું મૂર્તિમાં ત્રણ રહેશે, મૂર્તિ મળતી નથી અમદાવાદમાં અથવા વડોદરામાં, પાનતામાં ક્યાંય બુકિંગ. હું કે વરસાદ પાણીમાં કે થવા નથી દીધી. અને આ વાર તોફાન, આ છ સાત દિનો વાર તોફાન કેવો હતો ભાઈ, આ તો કોઈ હું આમના કરા
હા કારણ કે આંધી મૂર્તિ લાવે અને કમ્પ્લીટ કરી નાખે એટલે આને હાંસવી પડે, અને કારણ કે આ ચોમાસાનું અંદર આ હાંસવું બે અઘરું છે, કારણ કે પલ્લી ગઈ હોય તો આ બધી નુકસાની થઈ જાય આમાં.
હા પડે. હા હા પડે આમ લોટમાં. હા હા તો એમ થાય. આ તો એવી રીતે છે. જય માતાજી, જય ગણપતિ દાદા.
જય માતાજી.
તો જો મિત્રો આ છે મામલતદારની બાજુમાંથી, જો આ બે સ્ટોલ છે, આપણે સીધા સ્ટોલે આવી ગયા. તો જો આ હાવ એક્ઝેક્ટ મામલતદાર કચેરીની બાજુમાં જ છે જો મિત્રો. અને અહીંયા પણ ઘણી બધી મૂર્તિઓ છે જુઓ તમે. તો અહીંયા પણ નાની મૂર્તિઓ છે, તો જે આપણે ઘેરે બેહાડવાની હોય તો આપણે બધી આવા નાની મૂર્તિ પસંદ કરતા હોય તો જો મિત્રો અહીંયા બધી નાની નાની મૂર્તિઓ છે.
લાલબાગની બધી
તો જો આ ભાઈ છે, આ સ્ટોલના માલિક છે. તો જે આ નાની મૂર્તિ છે એનો ભાવતાલ તમે જણાવી દેશો જરા કંકરાવ.
લાલબાગની છે,
તો આ જે નાની મૂર્તિ છે એનો ભાવતાલ શું છે?
સોળસો છે, હજાર રૂપિયા છે, ત્રણ હજાર છે,
તો મિત્રો હજાર થી માંડીને ત્રણ હજાર સુધીની મૂર્તિ અહીંયા તમને મળી રહેશે. અને જો મિત્રો બહુ સરસ એવી મજાની મૂર્તિઓ છે.
પાંચસો થી.
પાંચસો થી માંડી પાંચસો થી માંડીને પાંચ હજાર સુધીની મૂર્તિ અહીંયા છે, બરાબર ને? તો હાલો મિત્રો, જો તમને ઘણી બધી મૂર્તિઓ અને ઘણા બધા સ્ટોલ ને એવું બતાવી દીધું છે, કારણ કે ચાર પાંચ સ્ટોલ બતાવી દીધા અને ઘણી બધી મૂર્તિ બતાવી દીધી અને મૂર્તિઓ બધા મિત્રો સરસ મજાની એવી છે. તો મિત્રો જો તમારે મૂર્તિ લેવાની જ હોય અને ગણપતિ બેહાડવાના હોય તો વહેલા વહેલા તકા તળાજે આવીને બધી મૂર્તિ તમે પસંદ કરી જાજો અને બુકિંગ કરાવી જાજો, નકર મૂર્તિ કારણ કે એવું છે કે કહેતા કે ભાગ નથી આવતી એટલે મૂર્તિ બધી ખરીદી થઈ જાય છે, એટલે વહેલા તકા તમે આવીને લઈ જાજો. અને હજી ઘણા બધા સ્ટોલ હજી ખાલી છે, એટલે કે હજી લેવા ગયેલા છે મૂર્તિ, તો એ પણ આવી જાય બે દીની અંદર. અને આપણે મિત્રો વિડીયો અહીં એન્ડ કરવાનો છે. તો જો મિત્રો તમને અમારો વિડીયો ગમે અને સારો લાગે તો લાઈક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરતો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો આપણે વિડીયો અહીંયા જ એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે નવા વિડીયોમાં નવો લોકો મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.